ડાંગ આહવા સ્પોર્ટ બિલ્ડીંગના બાંધકામ કોન્ટ્રાક્ટ લેનાર એજન્સી દ્વારા મસમોટો ભ્રષ્ટાચાર. આહવા તાલુકા પ્રમુખ સુરેશભાઈ ચૌધરીએ સ્પોર્ટ બિલ્ડિંગની વિઝિટ કરતા સમય પર બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ ન થતા કોન્ટ્રાક્ટરો પર લાલાંગ કરી. આહવા ખાતે સ્પોર્ટ બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે, જ્યારે સમયસર પૂરું ન કરાતા આહવા તાલુકા પ્રમુખ સુરેશભાઈ ચૌધરી વિઝિટ કરી હતી. વિઝિટ કરતા સામે આવ્યું કે સ્પોર્ટ બિલ્ડિંગના બાંધકામમાં સમય મર્યાદા લગભગ છ મહિનામાં પૂર્ણ કરવાનું હતું, પરંતુ બાંધકામ લેનાર એજન્સીની નિષ્કાળજીના કારણે બિલ્ડિંગનું બાંધકામ સમય મર્યાદા પૂર્ણ થઈ ગયું હોય તો છતાં બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું નથી અને જે બાંધકામ થઈ રહ્યું છે જેમાં એકદમ બોગસ કામગીરી તેમજ પાણીના છંટકાવ વગર કામ થઈ રહ્યું છે હોય તેમ જણાવી આવે છે. આહવા તાલુકા પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી સ્પોર્ટ બિલ્ડિંગનું બાંધકામને લઈ જણાવ્યું કે જ્યારે ડાંગની આવનાર પેઢી માટે જે સ્પોર્ટ બિલ્ડિંગ બનતી હોય છે, જેમાં બેડમિન્ટન ક્લબ તથા બાસ્કેટબોલ, ટેબલ ટેનિસ જેવા અલગ અલગ રમતો કાર્યક્રમો માટે સ્પોર્ટ બિલ્ડિંગ બનવા જઈ રહી છે, ત્યારે શરૂઆતથી જ સ્પોર્ટ બિલ્ડિંગના બાંધકામ બોગસ બનશે તો ડાંગના સ્પોર્ટના વિદ્યાર્થીઓ સાથે ચેડા થઈ રહ્યા હોય એમ નથી લાગતું? ડાંગ સ્પોર્ટ બિલ્ડિંગના બાંધકામમાં સમયસર પૂર્ણ ન કરવામાં આવે અને બાંધકામમાં અને પાણીના છંટકાવ સમયસર નહીં કરવામાં આવે તો કામ કરતી એજન્સી પર આહવા તાલુકા પ્રમુખ સુરેશભાઈ ચૌધરી દ્વારા એક્શન લેવામાં આવશે એવી લાલ આંખ કરી ચીમકી આપી. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.